અરવલ્લી જીલ્લામાં ગૌવંશની તસ્કરી. અરવલ્લી જીલ્લામાં છેલ્લા કેટલાય સમયથી ગૌવંશની તસ્કરી તથા કસાઈઓ દ્વારા ચલાવવામાં આવતા કતલખાના અને ગૌરક્ષક કાર્યકર્તાઓ પર હુમલાને લઈને અરવલ્લી જિલ્લા ગૌરક્ષા પરિષદ દ્વારા કલેક્ટર અને આસિસ્ટન્ટ પોલીસ વડાને આવેદનપત્ર આપીને કડક કાનૂની અને શિક્ષાત્મક પગલાં ભરવા રજૂઆત કરવામાં આવી. Story report by Rakesh Jhala, Aravalli.
અરવલ્લી જિલ્લા ગૌરક્ષક પરિષદ, હું શૈલેષ જયસ્વાલ. અમારી માંગ એ છે કે જિલ્લામાં ચાલતા ગેરકાયદેસર કતલખાનાઓ અને ગેરકાયદેસર રીતે. અરવલ્લી જિલ્લા ગૌરક્ષક પરિષદ, હું શૈલેષ જયસ્વાલ. અમારી માંગ એ છે કે જિલ્લામાં ચાલતા ગેરકાયદેસર કતલખાનાઓ અને ગેરકાયદેસર રીતે પશુ તસ્કરી એના ઉપર રોક લગાવે અને એ માટે એ સંદર્ભથી અમે કલેક્ટર સાહેબ શ્રી અને એસપી સાહેબ શ્રીને અમે આવેદન આપવા આવેલ છીએ. અને અમારી મુખ્ય માંગ છે એ છે કે ગૌ હત્યા પ્રતિબંધ અને ગૌ માતાને રાષ્ટ્રીય દરજ્જો આપે.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.